આ દિવસો દરમિયાન મંદિરોમાં વિધ વિધ હિંડોળા તૈયાર કરવામાં આવે છે ભગવાનના હિંડોળાને ફૂલોથી સૂકા મેવાથી ફ્રૂટથી પવિત્રાથી તેમજ રાખડીઓથી મીણબત્તી પેન કોળી શૂંખલા છીપલા મોરપીચ સિક્કાઓથી અગરબત્તી આદિથી શણગારવામાં આવે છે સર્વોપરી શ્રી સ્વામી નારાયણ ભગવાન જીવન પ્રાણ અબજી બાપા શ્રી જીવન પ્રાણ સ્વામી બાપા તથા વિશ્વ વાત્સલ્ય આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજને આ વર્ષે હિંડોળા પર્વમાં પ્રેમથી અને ભક્તિભાવથી ઝુલાવીએ અને તે હિંડોળાની સેવામાં તન મન અને ધન થી સેવા કરીને પ્રસન્ન કરીએ હિંડોળા ઉત્સવ પ્રારંભે શ્રી સ્વામી નારાયણ ગાદી આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિય સ્વામી શ્રી મહારાજની પ્રેરણાથી પૂજનીય સંતો ભક્તો એ મણિનગર શ્રી સ્વામી નારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામી નારાયણ મંદિર ભુજ કચ્છમાં શ્રી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત હિંડોળા સજાવ્યા છે જેમાં દર્શનથી હજારો ભાવિકો કૃતાર્થ થયા છે વડી શ્રી સ્વામી નારાણ ગાદીના આધ્ય આચાર્ય પ્રવર જીવન પ્રાણ શ્રી મુક્ત જીવન સ્વામી બાપા વિચરીત દેવભાષા સંસ્કૃતમાં શ્રી સ્વામી નારાયણ બાપા ચરિત્રામૃત સાગર ગ્રંથની પંચ દિનાત્મક ચાતુર્માસ કથા જેમાં સર્વોપરી શ્રી સ્વામી નારાયણ ભગવાન જીવન પ્રાણ અબજી બાપા શ્રી તથા સાર્વભૌમ નાદવંશીય પરંપરાના અનેકવિધ દિવ્ય ચરિત્રો છે જેનું રસપાન સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી કરાવી રહ્યા છે શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજના વડીલ સંત વર્યશ્રી સહજાનંદ ચરણદાસજી સ્વામી મહંત શ્રી ધર્મવત્સલ્ય દાસજી સ્વામી શ્રી વિવેક ભૂષણ દાસજી સ્વામી શ્રી નિર્દોષ સ્વરૂપદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો તથા હજારો હરિભક્તોની ઉપસ્થિતિમાં આ ચાતુર્માસ કથાનું આયોજન કરવામાં આવ્યું છે મણિનગર શ્રી સ્વામિનાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનાયણ મંદિર દરબારગઢ ભુજ કચ્છમાં અત્યારે પવિત્ર ચાતુર્માસ અને એમાંય પવિત્ર શ્રાવણ માસ દરમિયાન એટલે કે અષાઢ સુદ એકાદશીથી પ્રબોધિની એકાદશી કારતક સુધી એકાદશી આ ચાર મહિનાના ગાળામાં એમાં ખાસ કરીને અષાઢ બીચથી અષાઢ વૈદબીજથી જે શરૂઆત જે હિંડોળાની થઈ છે એની પૂર્ણાહુતિ શ્રાવણવદ બીજના પૂરી થશે અને એ દરમિયાન વિવિધ પ્રકારના હિંડોળાની અહીંયા પૂજનીય સંતોના સાનિધ્યમાં હરિભક્તો બધા સાથે મળી અને હિંડોળાનું આયોજન કરે છે અત્યારે આપણે નિહાળી રહ્યા છીએ સૂકા મેવાના ડ્રાય ફ્રૂટના એ હિંડોળા પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પિયદાજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી અહીંયા ભુજ મંદિરમાં વડીલ સંત એવા સંત શિરોમણી શ્રી સહજાનંદ ચરણદાજી સ્વામી મહંત શ્રી ધર્મવસલ સ્વામી કોઠારી શ્રી વિવેકભૂષણ સ્વામી અને પૂજારી એવા નિર્દોષ સ્વરૂપદાજી સ્વામી વગેરે પૂજન્ય સંતોની આગેવાની હેઠળ આવા કલાત્મક મનોરમ્ય વિવિધ પ્રકારના હિંડોળાના દર્શન અહીંયા દર્શનાર્થીઓ માણી રહ્યા છે સાથે સાથે પવિત્ર શ્રાવણ માસમાં ગુરુદેવ જીવન સ્વામી બાપા વિરચિત શ્રી સ્વામિરાયણ બાપા ચરિત્રામુ સાગર ગ્રંથની પણ પંચદિનાત્મક ચાતુર્માસ કથાનું આયોજન કરવામાં આવ્યું છે આજે ત્રીજો દિવસ હતો અને બહુ મોટી સંખ્યામાં અહીંયા હરિભક્તો શ્રોતાભિલાષી એ સત્સંગી હરિભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા અને દર્શનાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અસ્તુ જય સ્વામિયાણ સાધુ ગુરુ ગુરુ શ્રીમુક્ત જીવનદાજી સ્વામી બાપા